નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી Vastu Rang યુટ્યુબ ચેનલમાં. મિત્રો, જો તમારા ઘરમાં પણ ધનવેલ છે તો તમે તે ધનવેલમાં આ એક વસ્તુ નાખી દેશો તો તમારા ઘરે ધનનો વરસાદ થશે. તેની સાથે જ મિત્રો, જો તમે ઘરમાં ધનવેલ એટલે કે money plant રાખતા હોવ તો મિત્રો એ ધનવેલના પાંદડા જો સુકાઈ જાય તો તેનું શું કરવું અને લીલા પાંદડા હોય તો તેને કઈ રીતે રાખવા એ વિશે મિત્રો આપણે આજના આ વિડીયોમાં વાત કરશું. અને જો મિત્રો તમારા ઘરમાં પૈસાને લઈને બહુ તંગી હોય તો મિત્રો તમારે આ ધનવેલને કઈ રીતે વાવવાની છે અને કઈ રીતે લાવવાની છે એ બધી જ જાણકારી આપણે આજના આ વિડીયોમાં જાણીશું. અને તેની સાથે જ મિત્રો જુઓ, તમારી ઉપર લેણું થઈ ગયું હોય તો મિત્રો તમારે આ એક છોડ અવશ્ય ઘરમાં વાવી દેવો જોઈએ. આ છોડ જેમ મોટો થશે એમ તમારા ઘરમાં લક્ષ્મીનો વાસ થશે, સાથે જ ઘરની આર્થિક પરિસ્થિતિ એટલી સુધરી જશે કે તમારા જીવનમાં ક્યારે પણ ધનને લગતી સમસ્યા નહીં આવી શકે. તો મિત્રો આવો આપણે આ ધનવેલ એટલે કે money plant વિશે જાણીએ. તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માં લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. તો મિત્રો જો તમે તમારા ઘરમાં ધનવેલ રાખતા હોવ એટલે કે money plant જો હોય તો મિત્રો એના પાંદડા જો સુકાઈ જાય છે તો તમે તેની સાથે આ વસ્તુ ક્યારે પણ ન કરતા. મિત્રો આ ધનવેલની સાથે અમુક જાણકારી એવી છે કે જે તમને કોઈ જગ્યાએથી જાણવા નહીં મળી શકે. તો મિત્રો આપણે આજના વિડીયોમાં ધનવેલના દસ ચમત્કારી કે ફાયદા વિશે વાત કરીશું કે જે તમારા નસીબને ચમકાવી દેશે. મિત્રો આયુર્વેદ અને વાસ્તુશાસ્ત્ર અનુસાર money plant એટલે કે ધનવેલનો છોડ છે અત્યંત દુર્લભ અને ચમત્કારિક શક્તિઓથી બહુ જ શુભ માનવામાં આવે છે. મિત્રો પ્રચુર માત્રામાં આ ધનવેલની અંદર સકારાત્મકતાનો ભંડાર હોય છે. મિત્રો આ ધનવેલ છે એ કોઈ પણ વસ્તુને આકર્ષક રૂપથી પોતાની તરફ ખેંચે છે, એટલે કે મિત્રો ધન હોય છે એને તમારી બાજુ આકર્ષિત કરે છે. એટલે કે જો તમારા ઘરમાં આર્થિક પરિસ્થિતિ નબળી પડી ગઈ હોય તો જો તમે ઘરમાં ધનવેલ વાવી દો છો તો જેમ તે મોટી થાય છે એમ તમારા ઘરમાં પૈસા આવવાનું શરૂ થઈ જાય છે. એટલે કે મિત્રો તમે કોઈ પણ ધંધો કરો છો એમાં પ્રગતિ થાય છે, નોકરીની રાહ જુઓ છો તો તમને નોકરી મળે છે, અર્થાત તમે કોઈ પણ વસ્તુ કરો છો એમાં તમને વધારે નફો થવા લાગે છે. મિત્રો આ ધનવેલ છે એના ઘણા બધા ફાયદાઓ વિશે આપણે આ વિડીયોમાં જાણીએ. તેની સાથે જ તમારે અવશ્ય ઘરમાં એક ધનવેલ લગાવી દેવી જોઈએ. મિત્રો આ ધનવેલને તમે પૈસાનું જ એક વૃક્ષ બોલી શકો છો. મિત્રો આ ધનવેલ વિશે એવી ઘણી બધી રોચક જાણકારી પ્રચલિત છે કે જે આ ધનવેલ જે કોઈ પણ જગ્યાએ હોય છે ત્યાં લક્ષ્મીનો વરસાદ કરી દે છે.
એટલે કે મિત્રો, આ ધનવેલની પાસે એક એવી દિવ્ય શક્તિ હોય છે કે જેને અંદર અધિક માત્રામાં ધન દોલત, સોનું, ચાંદી, હીરા, મોતી છે આના થડમાં અને પાંદડામાં હોય છે. આથી મિત્રો, આ ધનવેલની પાસે એક ચમત્કારિક પોટલી હોય છે કે જેમાંથી ધન હોય છે અને માં લક્ષ્મીનો સ્થાયી રૂપથી આ છોડમાં વાસ હોય છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે જ્યાં પણ ધનવેલ હોય છે તો ત્યાં સાક્ષાત ધનની દેવી લક્ષ્મીમાં વાસ કરતા હોય છે. મિત્રો, વિષ્ણુપ્રિય લક્ષ્મી છે એ સદૈવ આ ધનવેલમાં વાસ કરે છે. તેની સાથે શ્રી હરિ વિષ્ણુ પણ આ ધનવેલમાં વાસ કરતા હોય છે. એટલા માટે મિત્રો, ધનવેલને બહુ પવિત્ર છોડ માનવામાં આવે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જે કોઈ વ્યક્તિ સાચી રીતથી ધનવેલને સાચવે છે અને તેને ઉછેરે છે તો મિત્રો, તેના ઘરમાં ક્યારે પણ પૈસાની તંગી આવી શકતી નથી. તો મિત્રો, આવો આપણે એ વસ્તુ જાણીએ કે આ ધનવેલ એટલે કે મની પ્લાન્ટના છોડથી એવા દસ ફાયદા કયા છે કે જે વિશે આપણે જાણતા નથી. તો આપણે એના વિશે જાણીએ કે જેના વિશે તમને કોઈ નહીં જણાવી શકે. તો મિત્રો, સાથે આપણે એ પણ જાણશું કે આ ધનવેલ કેવા ઘરમાં હોવી જોઈએ અને કેવા લોકોએ આ ધનવેલનો સ્પર્શ કરવો ન જોઈએ. આથી મિત્રો, આ વિડીયોને આખો જોવા વિનંતી. તો જો મિત્રો તમે પણ તમારા ઘરમાં પૈસાનો વરસાદ કરાવવા માંગતા હોવ, એટલે કે જો લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં થાય તો મિત્રો આ વિડીયોને એકવાર લાઈક જરૂર કરી દેજો કે જેથી કરીને લક્ષ્મી માતાની કૃપા તમને પ્રાપ્ત થાય અને તમારા ઘરમાં ધનની વર્ષા થાય. તો મિત્રો જુઓ, તમારી જલ્દી જ ધનવાન બનવું હોય તો મિત્રો તમારે આ ધનવેલ છે એ કોઈને પાસેથી ખરીદીને ક્યારે પણ ન ઘરે વાવવી જોઈએ, કારણ કે મિત્રો આ ખરીદેલી જે ધનવેલ હોય છે એની અસર ક્યારે પણ થઈ શકતી નથી. તો મિત્રો તમારે આ ધનવેલ ક્યાંથી લાવવાની છે અને કેવી રીતે લાવવાની છે? તો મિત્રો તમારી આ ધનવેલ છે એ કોઈ એવા ઘરેથી લાવવાની છે કે જે ઘર બહુ પૈસાવાળું હોય અને તેનું ઘર જોવામાં બહુ સારું હોય અને તેના ઘરમાં હરિયાળી હોય અને સુખમય વાતાવરણ હોય, અને મિત્રો તે લોકોના ઘરની આર્થિક સ્થિતિ જો પહેલેથી જ મજબૂત હોય તો તમારે એ ઘરેથી તે લોકોને પૂછ્યા વગર આ ધનવેલનો છોડ લઈને આવવાનો છે. આથી મિત્રો તમારે આ ધનવેલ કોઈ એવા ઘરેથી અથવા તો એવી જગ્યાથી લાવવી જોઈએ કે જે જગ્યા ઉપર તમને પૈસા દેખાતા હોય તેને આજુબાજુમાં જો સારા મકાન હોય, સારો બગીચો હોય, હરિયાળી હોય અથવા તો બંગલાઓ તમને દેખાતા હોય તો તમારે એ જગ્યા ઉપરથી આ ધનવેલ એને લઈને પોતાના ઘરમાં વાવી દેવી જોઈએ. તેની સાથે જ મિત્રો જો તમે કોઈ મંદિરની આજુબાજુમાં કોઈ ધનવેલ જોવો છો તો તમે ત્યાંથી પણ લઈને પોતાના ઘરમાં આ ધનવેલને વાવી શકો છો. તેની સાથે જ મિત્રો જો તમે પોતાના ઘરમાં ધનવેલ વાવો છો તો તે સૌથી વધુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે.
કારણ કે મિત્રો, ધનવેલને લક્ષ્મી માતાનો છોડ તરીકે ઓળખવામાં આવે છે. આ ધનવેલમાં લક્ષ્મી માતા તેમજ વિષ્ણુ ભગવાનનો વાસ હોય છે. તો જો તમે તે છોડને પોતાના ઘરમાં વાવો છો અને તેને રોજ જળ અર્પણ કરો છો તો મિત્રો, લક્ષ્મી માતાની કૃપાથી તમારા ઘરમાં ક્યારે પણ ધનને લગતી સમસ્યા આવી શકતી નથી. કારણ કે મિત્રો, આ ધનવેલને money plant તરીકે ઓળખવામાં આવે છે. આપણી ભાષામાં આપણે તેને ધનવેલ કહીએ છીએ. આ ધનવેલમાં જ ધનની દેવી લક્ષ્મી માતાનો વાસ હોય છે. આથી જો આપણે તેને સરખી રીતે ઉજરીએ છીએ તો મિત્રો, અવશ્ય આપણા ઘરમાં લક્ષ્મી આવે છે. તેમજ મિત્રો, સાથે આપણે જાણી કે તમે ભલે કોઈ પણ જગ્યાએથી ધનવેલ વાવો છો તો સાથે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે એવી જ ધનવેલ લાવવાની છે કે જેના પાંદડા છે એ લીલાછમ હોય એવી જ તમારે ધનવેલ લાવવાની છે. જો તેના પાન પીળા હોય તો તમારે એ ધનવેલ લાવવાની નથી. આથી મિત્રો જુઓ, ધનવેલ લીલી હોય તો જ તમારે લાવવાની છે અને તેને સૌપ્રથમ એક કાચની બોટલમાં પાણી નાખીને તમારે ઉજેરવાની છે કે જેમાંથી તેના મૂળિયા બની શકે અને પછી તમે મિત્રો તેને જમીનમાં વાવી શકો છો. તેમજ મિત્રો, આ તમે જે બોટલમાં આ ધનવેલ રાખો છો તો એ પાણી સ્વચ્છ હોવું જોઈએ અને દર બે ત્રણ દિવસે એ પાણીને તમારે બદલી નાખવું જોઈએ કે જેથી તે કરીને ધનવેલ છે એ દૂષિત ન થઈ શકે. તો મિત્રો, તમને વિશ્વાસ નહીં થાય કે જો કોઈ વ્યક્તિ કોઈ બીજા પાસેથી અથવા બીજા કોઈના ઘરમાંથી પૂછ્યા વગર જ ધનવેલને લઈને પોતાના ઘરમાં વાવી દે છે તો મિત્રો, પૈસા છે એ ચુંબકને જેમ ખેંચાઈને તમારા ઘરમાં આવવા લાગે છે. આથી મિત્રો, તમે ધનવાન બની જાવ છો. તેમજ મિત્રો, તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા છે એ જલ્દી જ આવવા લાગે છે. તેમજ મિત્રો, ધનની દેવી લક્ષ્મી માતા છે એ હરિયાળી જોઈને તમારા ઘરમાં વાસ કરવા માટે આવે છે. આથી મિત્રો, આ money plant એટલે કે ધનવેલને ક્યારે પણ ખરીદીને લાવવી ન જોઈએ. મિત્રો, અમે પણ ધનવેલ છે એને કોઈ બીજાના ઘરેથી એમ જ લાવીને ઘરે વાવેલી છે. આથી ઘરમાં લક્ષ્મી માતાનો વાસ છે. મિત્રો, તમે ઘણી જગ્યાએ જોયું હશે કે ઘણા બધા લોકો છે પોતાના ઘરમાં ધનવેલ આટલા માટે જ રાખે છે કે જેથી કરીને તેના ઘરમાં લક્ષ્મી સ્થાયી રૂપથી બની રહે. તેની સાથે જ મિત્રો, જો તમે કાચની બોટલમાં ધનવેલ રાખો છો તો તેના થડમાં તમારે એક લાલ રંગનું કપડું વીંટી દેવાનું છે. મિત્રો, શાસ્ત્રોમાં એવું કહેવામાં એવું આવે છે કે જમીનમાં ઘરની આજુબાજુમાં જો કોઈ વૃક્ષ અથવા તો છોડ લગાવવામાં આવે છે તો મિત્રો, આનાથી આપણા ઘરની આર્થિક પરિસ્થિતિ છે એમાં સુધારો આવે છે.
તેમજ આપણા ઘરના બધા સભ્યોના સંબંધમાં ક્યારે પણ કડવાશનો અનુભવ થતો નથી. તેમજ મિત્રો ઘરના સભ્યો હોય છે એ પ્રગતિના પંથે જ રહે છે. તેમજ મિત્રો જો ઘરમાં કોઈ નજર દોષ હોય અથવા તો વાસ્તુદોષ હોય, મંગળદોષ હોય અથવા તો કુંડળી દોષ હોય તો એ બધા દોષથી પણ છુટકારો મળી શકે છે. મિત્રો એવું માનવામાં આવે છે કે જો મિત્રો તમે આ ધનવેલને સરખી રીતે તેની સાર સંભાળ રાખો છો તો મિત્રો આની અસર છે તમારી ઉપર એવી રીતે પ્રભાવ પાડે છે કે તમારા ઘરની આર્થિક પરિસ્થિતિમાં ઘણો બધો સુધારો આવી જાય છે. તેમજ મિત્રો આ ધનવેલ એટલે કે money plant છે એ ઘરની ઉપર મુખ્ય દ્વાર ઉપર જો તમે લગાવો છો તો મિત્રો આનાથી ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. તેની સાથે જ મિત્રો તમે આ ધનવેલને પોતાની અગાસી ઉપર પણ લગાવી શકો છો. તેમજ મિત્રો તમે ઘરની વચ્ચે પણ લગાવી શકો છો. તેમજ ધનવેલ છે એને તમે કોઈ પણ ખૂણામાં પણ લગાવી શકો છો. તેમજ મિત્રો જો તમે રસોડામાં આ ધનવેલ રાખો છો તો તમારે રસોડાના દરવાજા પાસે જ આ ધનવેલ રાખવી જોઈએ. આ વસ્તુ બહુ શુભ માનવામાં આવે છે. તેમજ મિત્રો વાસ્તુશાસ્ત્ર અનુસાર ધનવેલ લગાવવા માટે દક્ષિણ પૂર્વ દિશા છે એ સૌથી વધુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. મિત્રો આ દિશામાં જો આ છોડ લગાવવાથી ઘરની સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે અને મિત્રો સકારાત્મક ઉર્જાનો સંચાર આપણા ઘરમાં જલ્દીથી થઈ શકે છે. તો મિત્રો હવે આપણે જાણીએ કે જો ધનવેલના પાન છે એ પીળા થઈ જાય છે તો મિત્રો આ એ વસ્તુનો સંદેશ આપે છે કે તમારા ઘરની આર્થિક પરિસ્થિતિ છે એ નબળી થવા જઈ રહી છે. તેમજ મિત્રો ધનનો નાશ થવાનો છે અને ખર્ચો વધવાનો છે અથવા તો લેણું વધવાનું છે, આવો સંદેશથી આપી શકે છે. તો મિત્રો આવું એ જ ઘરોમાં થઈ શકે છે કે જ્યાં આ ધનવેલની સારી રીતે સંભાળ રાખવામાં આવતી ન હોય. તેમજ મિત્રો આવું ત્યારે જ થાય છે કે જ્યારે આ ધનવેલમાં દૂષિત પાણી નાખવામાં આવે છે ત્યારે આવું થઈ શકે છે. મિત્રો એવું માનવામાં આવે છે કે આ ધનવેલ છે એ ધનને આકર્ષિત કરે એવો છોડ માનવામાં આવે છે. પણ મિત્રો તમે જુઓ તેની કદર ના કરો એટલે કે સારી રીતે સંભાળ ન રાખી શકો તો મિત્રો તમારા ઘરમાં ઘોર ગરીબી આવી શકે છે. કારણ કે મિત્રો ધનવેલ છે એમાં લક્ષ્મી માતા અને ભગવાન વિષ્ણુ વાસ કરતા હોય છે. આથી મિત્રો ધનવેલમાં તમારે શુદ્ધ પાણી હોય છે એ જ નાખવું જોઈએ. તેમજ મિત્રો જો તમે ઈચ્છો તો જળની સાથે થોડો બટાકાનો રસ પણ તમે તે ધનવેલમાં નાખી શકો છો. આનાથી મિત્રો ધનવેલ છે એ જલ્દી જ મોટી થાય છે અને લીલીછમ રહે છે. તો મિત્રો એવું માનવામાં આવે છે કે જો ધનવેલ છે એ લીલીછમ હશે તો ઘરમાં લક્ષ્મી માતાનો વાસ સદાય બનેલો રહેશે.
અને મિત્રો, તમારા ઘરમાં ખુશીઓનો વાસ થશે તેમજ સુખ સમૃદ્ધિ રહેશે અને તમને કોઈ મુશ્કેલી પણ નહીં થાય. તેની સાથે જ મિત્રો, જો કોઈ પણ સ્ત્રી માસિક ધર્મમાં આવી ગઈ હોય તો તેણે ધનવેલને પાણી ન આપવું જોઈએ. જો તમે ભૂલથી પણ આવું કર્યું તો મિત્રો બહુ અશુભ પરિણામ તમને મળશે. તો મિત્રો, અમુક વાર એવું થતું હોય છે કે સ્ત્રી કોઈ પણ સમયે જળ અર્પણ કરી દેતી હોય છે, તો જો આ ભૂલ કરવાથી ઘરમાંથી સુખ સમૃદ્ધિ છે એ ગાયબ થઈ જશે અને તમારે આનું કપરું પરિણામ ભોગવવું પડશે. તેની સાથે જ મિત્રો, આવા સમયમાં તુલસી માતાને પણ જળ અર્પણ ન કરવું જોઈએ, તેમજ ઘરમાંથી લક્ષ્મી માતાનો વાસ પણ જતો રહે છે. તેની સાથે જ મિત્રો, રવિવારના દિવસે પણ ધનવેલને જળ અર્પણ કરવું ન જોઈએ. મિત્રો, આ વસ્તુ બહુ અશુભ માનવામાં આવે છે. તેમજ મિત્રો, આ ધનવેલની ડાળખી છે એ હંમેશા ઉપર જ જવી જોઈએ. તેમજ મિત્રો, જો ધનવેલ જેટલી ઉપર જશે એટલું જ વધારે તમારા ઘરમાં ધન આવશે. તેમજ મિત્રો, તમે જુઓ, કોઈ બોટલમાં ધનવેલ રાખો છો તો તેમાં એક રૂપિયાનો સિક્કો જરૂર નાખી દેવો જોઈએ. આથી મિત્રો, ધનવેલ સાથે એક રૂપિયાનો સિક્કો તે બોટલમાં રાખવાથી સકારાત્મક ઉર્જાનો વાસ ઘરમાં થાય છે. આથી જો તમે કોઈ કુંડામાં ધનવેલ વાવેલી હોય તો મિત્રો તમે કુંડામાં પણ એક રૂપિયાનો સિક્કો નાખી શકો છો. મિત્રો, આ ધનવેલનું નામ જ છે ધનની વેલ. આથી તેની પાસે આપણે એક રૂપિયાનો સિક્કો જરૂર રાખવો જોઈએ કે જેથી કરીને તે આપણને વધારે ધન આપી શકે. તેની સાથે જો મિત્રો હું તમને ધનવેલની પાસે એક રૂપિયાનો સિક્કો જે રાખેલો છે તેને તમે જુઓ પોતાની ધન રાખવાની તિજોરીમાં અથવા તો પોતાના પાકીટમાં રાખો છો તો તમારા ઘરમાં પણ ધનની વર્ષા થાય છે. એ સિક્કો છે એ બહુ શુભ વસ્તુ માનવામાં આવે છે, કારણ કે મિત્રો ધનવેલમાં લક્ષ્મીજી છે એનો વાસ હોય છે. આથી જુઓ તેને અર્પણ કરેલો સિક્કો છે એ આપણને વધારે ધન આપે છે. કારણ કે મિત્રો જો આપણે લાંબા સમય સુધી એક રૂપિયાનો સિક્કને ધનવેલની પાસે રાખેલો હોય છે, આ સ્થિતિમાં દિવ્ય શક્તિ આવી જાય છે અને તે સકારાત્મકતાનો ઉર્જાનો ભંડાર આવી જાય છે. આથી મિત્રો એ રૂપિયાના સિક્કાને તમે જ્યાં પણ રાખશો એ જગ્યામાં પણ અન્નધનની ત્યારે કમી નહીં થઈ શકે. તેની સાથે જ મિત્રો પોતાના ઘરનો money plant હોય તે કોઈને પણ આપણે ગિફ્ટમાં આપવો ન જોઈએ. એટલે કે મિત્રો જુઓ આપણા ઘરે બનેલો હોય છે તો આપણે તેને કોઈ બીજાને ગિફ્ટમાં આપવી ન જોઈએ, નહીં તો મિત્રો તમારા ઘરની આર્થિક સ્થિતિ સાવ નષ્ટ થઈ જશે. મિત્રો તમે જેટલું પણ ધન કમાયું છે એ ધીરે ધીરે ઓછું થઈ જશે. મિત્રો જો તમે પોતાના ઘરની ધનવેલને ગિફ્ટમાં આપો છો તો એનો મતલબ એવો થાય છે કે તમે તમારું પોતાનું ધન જ બીજાને આપી દીધું છે, આવો અર્થ થાય છે. આથી ક્યારે પણ આ ભૂલ ન કરવી જોઈએ.
જો તમે દેવા માંગો છો તો તમે બહારથી દઈને આપી શકો છો, પણ મિત્રો ઘરની ધનવેલ ક્યારે કોઈ બીજાને ગિફ્ટમાં આપવી ન જોઈએ. આનાથી મિત્રો તમે બરબાદ થઈ શકો છો અને તમારા ઘરમાંથી ધન સમાપ્ત થઈ શકે છે. તેની સાથે જ મિત્રો આ ધનવેલનો લીલો રંગ છે આંખોને સુકૂન આપે છે. તેની સાથે જ મિત્રો અમુક લોકો એવા હોય છે કે જે ધનવેલને પોતાના ઘરની સોડાની બોટલમાં રાખે છે, તો મિત્રો આવું કરવું બહુ અશુભ માનવામાં આવે છે અને તમને ઘોર પાપ પણ લાગી શકે છે. આથી મિત્રો સોડાની બોટલમાં અથવા તો દારૂની બોટલમાં ક્યારે પણ ધનવેલને રાખવી ન જોઈએ, આ બહુ અશુભ મનાય છે. આથી તમે બજારમાંથી નવી બોટલ ખરીદીને લાવી શકો છો, એમાં તમે રાખો તો તે બહુ શુભ માનવામાં આવે છે. આથી મિત્રો તમે જે પણ કાચની બોટલમાં તેને રાખો છો તો તે સૌથી શુદ્ધ હોવી જોઈએ. તમે પ્લાસ્ટિકની બોટલમાં પણ ધનવેલ રાખી શકો છો, પણ તે સાફ હોવી જોઈએ. મિત્રો જો તમે આ money plant લગાવો છો, એટલે કે જો તમે ઘરે ધનવેલ લગાવો છો તો તમારું નસીબ છે એ ચમકી શકે છે. તેની સાથે જ તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થઈ શકે છે. તેમજ મિત્રો પોતાના ઘરમાં ધનવેલ લગાવવાથી શુક્ર ગ્રહ મજબૂત થાય છે અને મિત્રો જો શુક્ર ગ્રહ મજબૂત હોય તો મિત્રો વ્યક્તિ છે એ રંકમાંથી રાજા પણ બની શકે છે. તો મિત્રો અમુક વાર એવું થાય છે કે જો ઘરમાં રાખેલી ધનવેલ છે અચાનક પીળી થઈ જાય છે તો મિત્રો તમારે તેને તરત જ હટાવી દેવી જોઈએ. જો એક બે પાંદડા છે એ પીળા થઈ જાય તો તેને તમારે તેને કાતરથી કાપીને ફેંકી દેવા જોઈએ. પરંતુ મિત્રો આખો money plant સુકાઈ જાય છે તો એ તમને બરબાદ પણ કરી શકે છે. તેમજ મિત્રો સવારે તમે જ્યારે પણ ઉઠો છો ત્યારે તમારે જનવેલના દર્શન કરવા જોઈએ, એ બહુ શુભ માનવામાં આવે છે. તો મિત્રો જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.